જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભૂગોળની અંદર પાર્ટ ટુ એટલે કે ભાગ બેની અંદર આપણે આજે કન્ટિન્યુ બીજા ક્વેશ્ચનની ચર્ચા કરવી છે. લાસ્ટ ક્વેશ્ચનમાં આપણે લાસ્ટ વિડીયોની અંદર જે છે એ પાંચ ક્વેશ્ચન જોયા છે અને આ પાંચ ક્વેશ્ચન નહીં પણ પાંચ ક્વેશ્ચનની સાથે ડિસ્ક્રિપ્ટિવ ડિસ્ક્રિપ્ટિવ બીજા ઘણા બધા ક્વેશ્ચન કવર થઈ જાય એ રીતે આપણે ક્વેશ્ચનને જે છે એ આપણે જોયા છે. તો હવે નેક્સ્ટ જે છે એ બીજા ક્વેશ્ચન તરફ આપણે જઈએ તો આજનો ક્વેશ્ચન નંબર છ, કયા ગ્રહને ડ્વાર્ફ એટલે કે વામન ગ્રહના દરજ્જામાંથી ઉતારવામાં આવ્યો છે? વામન ગ્રહ, વામન ગ્રહ એટલે કે કયા ગ્રહને હવે નાના ગ્રહ તરીકે, એટલે કે બાકીના જે ગ્રહો હતા એ ગ્રહોની શ્રેણી હતી એ પહેલા જે છે ટોટલ આપણી પાસે નવ ગ્રહો હતા, પરંતુ એ ગ્રહ જે છે એ નાનો હોવાને કારણે, એ કદના નાના હોવાને કારણે સાથે સાથે એ પોતાની પરિક્રમણની જે ડાયરેક્શન છે, પરિક્રમણની ડાયરેક્શન અને જે બીજા ગ્રહોની સાથે મળતો ન આવતા હોવાને કારણે અને મેઇન ઇમ્પોર્ટન્ટ કે વામન, વામન એટલે કે નાનો હોવાને કારણે, એ નાનો હોવાને કારણે જે છે એને એ ગ્રહોમાંથી બાકાત કરવામાં આવ્યો છે. તો એ ગ્રહ કયો? તો મિત્રો જવાબમાં પ્લુટો આવશે. આ પ્લુટો જે છે એ ગ્રહ એવો છે કે જેને આપણે ગ્રહોની અંદરથી ગ્રહોની શ્રેણીમાંથી બાકાત કરવામાં આવે છે. સાથે આપણે અગત્યનો પોઈન્ટ બીજો પણ કવર કરવો પડે. તો આ મિત્રો ગ્રહ છે એ આપણને યાદ નથી રહેતા, ચાલો આપણે ગ્રહોને યાદ રાખી લઈએ. તો સૌથી પહેલો સૂર્ય, સૂર્યની વાત કરીએ તો સૂર્ય તો એક તારો છે. શું છે? આ તારો છે. અને આપણા જે બાકીના ગ્રહો છે એની ફરતે શું કરી રહ્યા છે? પરિક્રમણ કરી રહ્યા છે. એને આપણે ઝડપથી યાદ રાખી લઈએ. યાદ કેમ રાખીશું એને આપણે શોર્ટકટ વાઇઝ સમજીએ તો માની લો કે આપણે શરૂઆત જે છે એ બુધથી કરવી પડશે. કઈ રીતે કરવી પડશે? બુધથી. માની લો કે અહીંયા હું સૌથી પહેલો ગ્રહ મૂકી દઉં બુધ, અને ખબર જ છે બુધ સૌથી પહેલો ગ્રહ છે. બુધ પછી વાર કયો આવે મિત્રો? તો આપણને વાર તો આવડતા જ હશે ને. તો બુધ પછી વાર આવે છે ગુરુ. તો એક વાર એટલે એક વાર લેવાનો, એક વાર નહીં લેવાનો, એક વાર લેવાનો, એક વાર નહીં લેવાનો, એવી રીતે આપણે શોર્ટકટમાં યાદ રાખીશું. તો સૌથી પહેલા બુધથી શરૂઆત કરીએ. બુધ પછીનો વાર આવે છે ગુરુ. તો ગુરુ નથી લેવાનો, તો કયો લેશું? શુક્ર. તો બુધ પછીનો કયો ગ્રહ છે મિત્રો? શુક્ર. અને આપણે આની પહેલાના વિડીયોમાં જોયેલું છે કે શુક્ર છે એ શું છે? તો કે શુક્ર આપણને ખબર જ છે પૃથ્વીનો જોડિયો છે, પૃથ્વીની જેવું જ કદ અને વજન ધરાવે છે. તો મિત્રો આની પહેલાનો વિડીયો તમે જો ન જોયો હોય તો એમાં ઘણી બધી અગત્યની બાબતોની ચર્ચા કરી છે, એ વિડીયો પણ તમારે ખાસ જોઈ લેવો પડે. આઈ બટનમાં ક્લિક કરીને તમે જોઈ શકો છો. શુક્ર પછી કયો વાર આવે મિત્રો? શનિવાર. તો શનિવાર તો આપણે લેવાનો નથી, તો કયો વાર આવે? રવિવાર. પણ રવિ એટલે તો સૂર્ય ઓલરેડી આપણે લઈ લીધું, તો એની બદલે જે છે એ આપણે અહીંયા પૃથ્વીને મૂકી દઈએ. શું મૂકી દઈએ? પૃથ્વીને આપણે મૂકી દઈએ. તો પૃથ્વી એટલે રવિ થયું. રવિ પછી કયો વાર આવે? સોમવાર. તો સોમવાર તો પાછો લેવાનો નથી ને, હવે લેવાનો છે મંગળ. તો એની પછીનો ગ્રહ એટલે થઈ જશે મંગળ.
મંગળ પછી કયો વાર આવે? બુધ. તો બુધ તો આપણે લેવાનો નથી એની પછીનો, અને આમ તો તે બુધ ગ્રહ તો આવી ગયો છે, તો એની પછીનો ગ્રહ કયો આવશે? ગુરુ. તો ગુરુને આપણે લઈ લઈએ. એના પછી વાર જોવા જઈએ તો એના પછી આવે શુક્રવાર, પણ શુક્ર તો આપણે લેવાનો નથી અને આમે તે શુક્ર ગ્રહ આવી ગયો છે, તો એની પછીનો કયો આવશે? શનિ આવશે મિત્રો. તો એની પછીનો ગ્રહ એટલે આવશે શનિ. શનિ પછીના બે ગ્રહો યાદ રાખવા પડે, યુરેનસ અને નેપચ્યુન. તો આટલા આઠ ગ્રહો, આ કેટલા છે મિત્રો? આઠ ગ્રહોનું જોડકું છે. આ આઠ ગ્રહોનું જોડકું છે એ અગત્યનું બની રહેશે. આઠ ગ્રહો યાદ રાખવા પડશે. આવી રીતે ક્રમમાં યાદ રાખી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ તો હવે એક જોડકું આપેલું છે. આ જોડકાની અંદર જે છે એ વન બાય વન આપણે ક્વેશ્ચનને નેગ્લેક્ટ કરવાના છે. ક્વેશ્ચનને નેગ્લેક્ટ કઈ રીતે કરીશું? તો આપણે આની પહેલાનો જે વિડીયો જોયો, આના પહેલાના વિડીયોમાં આપણે ચર્ચા કરી છે, તો એ પ્રમાણે આના પ્રશ્નો છે. એસટીઆઈનો પ્રશ્ન છે, એસટીઆઈ ક્લાસ થ્રી અને બે હજાર ઓગણીસનો પ્રશ્ન છે. વન બાય વન જોઈએ તો સૌથી વધુ ઝડપી ધરીભ્રમણ, ધરીભ્રમણ સૌથી ઝડપી એટલે એની ઉપર દિવસ રાત ઝડપથી થાય છે. તો આપણે જોઈ ગયેલા છીએ મિત્રો, ગુરુ ગુરુ ગ્રહ એવો છે કે જેની અંદર સૌથી ઝડપી ધરીભ્રમણ થાય છે, એટલે જવાબ પહેલામાં આવે છે એ, સોરી એની અંદર આવે છે ત્રણ, અને નવ પોઈન્ટ એટલે કે નવ કલાક અને નવ મિનિટનો સમય લાગે છે ધરીભ્રમણ કરતા. સૌથી ધીમું ધરીભ્રમણ એટલે સૌથી વાર લાગે, જેને સૌથી વધારે વાર લાગે છે એની વાત કરીએ મિત્રો તો એ આવશે શુક્ર. એને બસો ને તેતાલીસ દિવસ થાય છે. બસો ને તેતાલીસ જેટલા દિવસે એક વાર ત્યાં દિવસ ઉગે. અને આ જે દિવસોની ગણતરી છે ને એ પૃથ્વીના સમકક્ષ છે મિત્રો, એ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. એના પછી ભ્રમણમાં વાત કરીએ, ભ્રમણ કક્ષામાં સૌથી ઝડપી પ્રદક્ષિણા કરતો ગ્રહ. ભ્રમણ કક્ષા એટલે આજે આજે સૂર્યની ફરતે ફરવાનું છે ને એમાં ઝડપથી ફરી લે. ઝડપથી એટલે કે એ ગ્રહ એટલે કે બુધ આવશે અને એ અઠ્યાસી દિવસ, અઠ્યાસી દિવસની અંદર જે છે એ એ સૂર્યની ફરતે એકવાર આંટો ફેરી લેશે. એ બહુ અગત્યની બાબત છે મિત્રો. એના પછી જોવા જઈએ તો પૂર્વથી પશ્ચિમ તરફ ફરતો ગ્રહ કયો છે ધરીભ્રમણમાં? તો મિત્રો આવશે યુરેનસ. સાથે અહીંયા મારે મૂકવું હોય તો શુક્ર પણ મૂકી શકાય છે. તો શુક્ર અને યુરેનસ આ બે ગ્રહ એવા છે કે જે પૂર્વથી પશ્ચિમ દિશામાં ધરીભ્રમણ કરે છે. આપણે આની પહેલાના લેક્ચરમાં પણ આની ચર્ચા કરી છે. જો તમે ન જોયો હોય તો અહીંયા જે છે એ આઈ બટન આવી ગયું હતું, એમાં તમે ક્લિક કરીને એ વિડીયો જોઈ લેવો ખાસ, કારણ કે એની અંદર પાંચ ક્વેશ્ચન આપણે સોલ્વ કર્યા, પણ પાંચ ક્વેશ્ચન એવી રીતે સોલ્વ કર્યા કે સાથે બીજા બે ક્વેશ્ચન સોલ્વ થતા ગયા છે, બરાબર. તો આમાં મિત્રો જવાબમાં જોવા જઈએ તો જવાબ આવશે એ, એટલે કે આનો જવાબ જે છે એ મેનલી એ જવાબ આવશે. એના પછી આની થોડીક સમજૂતી જોઈ લઈએ તો જો આપણે હમણાં સમજાય એમ કે ગુરુની પરિક્રમણ પરિભ્રમણની ગતિ જે છે એ નવ પોઈન્ટ નવ કલાક છે, જે સૌથી ઓછો છે. અને પરિક્રમણની વાત કરીએ તો પરિક્રમણને સૂર્યની ફરતે પરિક્રમા કરતા બાર વર્ષનો સમય લાગે છે. કોને? ગુરુની વાત કરીએ છીએ. શુક્રને શુક્રને ધરીભ્રમણ કરતા બસો ને તેતાલીસ દિવસ લાગે, જે સૌથી વધારે છે. અને વાત કરીએ બુધની તો બુધને પરિક્રમણ એટલે કે સૂર્યની ફરતે એક આંટો મારતા અઠ્યાસી દિવસ લાગે છે, જે સૌથી ઓછો દિવસ છે. અને આ પોઈન્ટ તો આપણે જોઈ ગયા છીએ.
એની પછીના ક્વેશ્ચનમાં જઈએ તો સૌરમંડળના નીચેના ગ્રહો પૈકી કયા ગ્રહનો ભ્રમણનો સમયગાળો સૌથી ઓછો છે? ભ્રમણ એટલે તો કે ભાઈ પોતાની ધરી ઉપર ફરવાનો સમયગાળો જે કેવો છે મિત્રો? સૌથી ઓછો છે. તો કયા ગ્રહનો સૌથી ઓછો સમયગાળો છે? તો મિત્રો આની અંદર જોવા જઈએ તો પૃથ્વી આવશે, બુધ, મંગળ કે યુરેનસ? તો આમાં આપણે તરત થાય કે સાહેબ ભ્રમણનો એટલે કે ગ્રહનો ભ્રમણનો તો સૌથી ઓછો તો ગુરુનો છે, પણ ગુરુ ઓપ્શનમાં જ ન હોય, સમજ્યા? તો આની અંદર જવાબમાં જોવા જઈએ તો મિત્રો યુરેનસ આવશે. આ યુરેનસની સમજૂતી થોડીક લઈએ તો અલગ અલગ ગ્રહોની કઈ કઈ સમયગાળા દરમિયાન કેટલો ટાઈમ લાગે છે એની આપણે વાત કરીએ તો પૃથ્વી પૃથ્વીને ત્રેવીસ પોઈન્ટ નવ કલાક લાગે છે ધરી ભ્રમણ કરતા. બુધને ઓગણસાઠ મિનિટ લાગે, ઓગણસાઠ દિવસ લાગે છે. મંગળની વાત કરીએ તો ચોવીસ પોઈન્ટ છ કલાક લાગે છે અને યુરેનસ જે છે એને સત્તર કલાક લાગે છે. એટલે સત્તર કલાકની અંદર આ ગ્રહ જે છે એની ઉપર દિવસ રાત થાય છે. એટલે અહીંયા દિવસ રાત કેટલા કલાકનો હોય છે? સત્તર કલાકનો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો એની પછીનો અગત્યનો મહત્વનો ક્વેશ્ચન એટલે કે મંગળ ગ્રહ બાબતે નીચેના પૈકી કયા વિધાને સાચા છે? હવે આમાં બધાય મંગળ ગ્રહની વાત કરવાની છે કે એક મંગળ ગ્રહ છે, આ મંગળ ગ્રહની બાબતમાં કઈ કઈ બાબત સાચી છે તો એ પ્રશ્નની આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલો પોઈન્ટ, મંગળનું વાતાવરણ મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ અને થોડાક પાણીની બાષ્પનું બનેલું છે. બીજો પોઈન્ટ છે કે મંગળને બે ચંદ્ર છે. હવે ચંદ્ર એટલે શું મિત્રો? તો યાદ રાખજો, ચંદ્ર એટલે કાંઈ નહીં, ગ્રહના બીજા ઉપગ્રહ. તો મિત્રો યાદ રાખજો, આપણે આની પહેલાના વિડીયોમાં એક ક્વેશ્ચન પૂછ્યો હતો કે પૃથ્વીનો એક ઉપગ્રહ છે, એ પૃથ્વીનો ઉપગ્રહ કયો? તો પૃથ્વીનો ઉપગ્રહ એટલે એનો એક ચંદ્ર. તો ચંદ્ર એટલે આપણે ખ્યાલ જ છે, આપણે ચંદ્ર એટલે શું માનીએ છીએ? તો કે ભાઈ ચાંદા મામા. આપણે ચાંદો જે છે એ શું છે? તો કે ભાઈ એક પ્રકારનો પૃથ્વીનો જે છે એ ચંદ્ર છે. તો યાદ રાખજો, મંગળને જે છે એ પણ બે ચંદ્રો છે. બે ચંદ્રો કયા છે? તો યાદ રાખજો, એને બે ચંદ્ર આવેલા છે. કયા કયા? ફોબોસ અને ડિમોસ. આ બે જે છે એ શું છે? તો મંગળ ગ્રહના ઉપગ્રહો છે. આ ગ્રહ એ પૃથ્વીની નજીકના ગ્રહોમાં ચોથા ક્રમે આવે છે. મિત્રો આ વસ્તુ આપણે જોઈ ગયેલા છીએ. મંગળ ગ્રહ જે છે એ કેટલામાં ક્રમે આવે છે? તો આની પહેલા જ તે આપણે હમણાં ક્વેશ્ચનમાં જોયું. આપણે જોઈ લઈએ ક્રમ કેટલામાં આવે છે. તો આની પહેલાના ટોપિકમાં જોવા જાવ તો જો આ પહેલો ક્રમ, આ બીજો ક્રમ, આ ત્રીજો ક્રમ, આ ચોથો ક્રમ, આ પાંચમો ક્રમ. તો આ કેટલામાં ક્રમે આવે છે? ચોથા ક્રમે આવે છે. તો મંગળ ગ્રહ ગ્રહોની અંદર જોવા જઈએ તો કેટલામાં ક્રમે આવે છે? ચોથા ક્રમે આવે છે. અને અહીંયા આપણને ટોપિક શું પૂછ્યો છે? તો ટોપિકમાં જોવા જઈએ તો એ પૃથ્વી, આ સોરી મંગળ, મંગળ ગ્રહ એ પૃથ્વીથી, જો આમાં ટ્વિસ્ટ છે અહીંયા, અહીંયા પૃથ્વીથી કીધું છે, સૂર્યથી નથી કીધું. જો સૂર્યથી કીધું હોય, સૂર્યથી, તો સૂર્યથી ચોથા ક્રમે આવી શકે છે, પણ આપણને કેમાં કીધું છે? પૃથ્વી નજીકના ગ્રહોમાં ચોથા ક્રમે આવે છે, તો પૃથ્વીથી નજીકના ગ્રહોમાં ચોથા ક્રમે ન જ આવી શકે. તો આની અંદર જવાબની વાત કરીએ તો જવાબ આવશે કયો કયો? તો કે ફક્ત એક અને બે. આ ફક્ત એક અને બે એટલે કે પહેલો વિકલ્પ અને બીજો, આ બંને જ સાચા છે. બાકીના જે છે ઓપ્શન ત્રીજો એટલે કે ત્રીજો ઓપ્શન ખોટો છે. એની પછીના ક્વેશ્ચન તરફ જઈએ તો સૂર્યના ગર્ભમાં એટલે કે પૃથ્વીના પેટાળમાં જે રીતે મેઘમાં છે ને મિત્રો, એ જ રીતે સૂર્ય, સૂર્ય તો આખો, સૂર્ય આખો જે છે એ ક્યાંક ને ક્યાંક તમે જોવા જાઓ તો સૂર્ય આખો જે છે એ ધગધગતા લાવા સ્વરૂપે છે. કેવો છે? ધગધગતા લાવાના સ્વરૂપમાં છે. તો આ જે સૂર્ય છે, આ સૂર્યના ગર્ભમાં, ગર્ભમાં એટલે કે સૂર્યના કેન્દ્રમાં, સૂર્યના કેન્દ્રમાં જઈએ તો દ્રવ્ય અવસ્થા એટલે કે ગર્ભમાં રહેલી જે અવસ્થા છે એ દ્રવ્ય અવસ્થા કયા સ્વરૂપમાં છે એ ખાસ અગત્યનો પ્રશ્ન છે. તો મિત્રો એમાં ઘન સ્વરૂપે છે, તો કે ભાઈ ઘન સ્વરૂપે તો જોવા નથી મળતું. પ્રવાહી સ્વરૂપે એટલે કે લિક્વિડ ફોર્મમાં છે, લિક્વિડ ફોર્મમાં પણ નથી. તો કે વાયુ સ્વરૂપે છે, તો કે વાયુ સ્વરૂપે પણ નથી. તો કેવા સ્વરૂપે છે મિત્રો? જવાબ આવશે પ્લાઝમા સ્વરૂપે. તો આની અંદર તમે જોવા જાવ તો સૂર્યના ગર્ભમાં દ્રવિડ, દ્રવિડ એટલે કે દ્રવ્ય, દ્રવ્ય જે છે એ કેવા સ્વરૂપમાં છે? પ્લાઝમાના સ્વરૂપમાં છે. પ્લાઝમા એટલે કે મેઘમા, એટલે કે તમે જોવા જાવ તો લાવા, એટલે કે મેઘમા એટલે પ્લાઝમા એટલે શું છે? તો કે પ્રવાહીની અંદર ચોથી અવસ્થા, જે ઘન પણ નથી અને લિક્વિડ એટલે કે પ્રવાહી પણ નથી, એની વચ્ચેની અવસ્થા, એ અવસ્થા એટલે કહેવામાં આવે છે પ્લાઝમા, એટલે કે મેઘમા, એટલે કે લાવા, લાવા તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે છે એ અગત્યના આપણે આજે બીજા પાંચ ક્વેશ્ચન જોયા. આ પાંચ ક્વેશ્ચનની અંદર પણ બનતા બીજા અગત્યના પ્રશ્નોની આપણે ચર્ચા કરી, જે બહુ અગત્યના પ્રશ્નો હતા એની આપણે આજે ચર્ચા કરી છે. નેક્સ્ટ લેક્ચરમાં હજી આપણે ડિસ્ક્રિપ્ટિવ સમજવું છે, પણ એની માટે તમારે જોડાયેલા રહેવું જોશે. અને ખાસ આ વિડીયોને જો મજા આવી હોય, ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Have a nice day.